Visnagar શહેરમાં સૌ પ્રથમ વખત free mega inventor awareness seminar Maheshbhai Patel SIP વાળા દ્વારા યોજાઈ રહ્યો છે, જેમાં ભારતના ખ્યાતનામ ટ્રેનર શ્રી ચિરાગભાઈ પટેલને ઇન્વાઇટ કરેલ છે. તો વહેલા તે પહેલાં તમારી અને તમારા મિત્રોની સીટ બુક કરાવો. તો યાદ રાખો, તારીખ 6/1/2026ને મંગળવારના રોજ સાંજે 6 વાગે, Narayan party plot, Kamana road, Visnagar. Mobile 98251 96453. Visnagar શહેરના ઇતિહાસમાં કદાચ પહેલીવાર એવું બન્યું હશે કે કોઈ સોસાયટીના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હોય. વિસનગર શહેરના હાઈવે રોડ ઉપર આવેલી તિરુપતિ ટાઉનશીપ આજથી 25 વર્ષ પહેલાં 2000ની સાલમાં તિરુપતિ સર્જન દ્વારા બનાવવામાં આવી હતી અને આજે જોગાનું જોગ મુખ્ય મહેમાન તરીકે પણ ઋષિકેશભાઈ પટેલ અને બિલ્ડર શ્રી સોમાભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા. તિરુપતિ ટાઉનશીપમાં છેલ્લા 25 વર્ષથી આશરે 200 જેટલા પરિવારો એકતા અને સંગઠનની ભાવના સાથે વસવાટ કરે છે, જેમાં જુદા જુદા સમાજના લોકો જેવા કે પટેલ, સોની, ચૌધરી, બારોટ, પંચાલ, મોદી, ગોસ્વામી જેવા સમાજના લોકો વસવાટ કરે છે અને વર્ષ દરમિયાન આવતા તહેવારોની એક સંપ થઈને ઉજવે છે. જ્યારે આ વર્ષે તિરુપતિ ટાઉનશીપને 25 વર્ષ પૂર્ણ થતાં સોસાયટીના ઉત્સાહી પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ અને મંત્રી શ્રી રમણભાઈ તથા કારોબારી સભ્યોના સહયોગથી રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત રહીશોના સહકારથી ધાર્મિકતાસભર વાતાવરણ વચ્ચે સોસાયટીમાં ભવ્ય નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 25 વર્ષથી સોસાયટીના રહીશો પરિવાર ભાવના સાથે એક સંપ થઈને રહ્યા છે, જે નિમિત્તે મશાલ સાથે એકતા યાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના દાતાઓએ મન મૂકીને દાન આપ્યું હતું અને દાતાશ્રીઓના સન્માન સમારંભમાં તિરુપતિ ટાઉનશીપ બનાવનાર બિલ્ડરોને અને સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, બિલ્ડર સોમાભાઈ પ્રજાપતિ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ તેમજ આરકે જ્વેલર્સવાળા શ્રી રાજુભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહી અને સન્માન સમારંભની શોભા વધારી હતી. સોસાયટીના તમામ રહીશોએ પણ પોતાનો અંગત પ્રસંગ હોય તે રીતે ખૂબ સાથ અને સહકાર આપી અને સફળ બનાવ્યો હતો. સોસાયટીના સર્વે રહીશોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ અવસરને માણ્યો હતો અને આ જીવન યાદ રહે તે રીતે પ્રસંગને યાદગાર બનાવવામાં કોઈ કસર બાકી રાખી નથી. નેચરલ યજ્ઞશાળા બનાવવાની સાથે વિશાળ મંડપ અને ડેકોરેશન કરવામાં આવ્યું હતું. દરેક રહીશોએ રાત્રે પોતાના મકાનો ઉપર દિવાળીની માફક દીવા અને રોશની કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં વિશેષ સન્માન તરીકે સિનિયર સિટીઝનમાં જેઓ 70 વર્ષથી ઉપરના વડીલોનું સન્માન તેમજ સોસાયટીમાં રહેતા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
નૂતન હોમિયોપેથિક હોસ્પિટલ વિસનગર દ્વારા હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીપી, ડાયાબિટીસ અને અન્ય રોગોનું નિદાન કરી અને ફ્રી દવાઓ આપવામાં આવી હતી. આશરે 100થી વધુ લોકોએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. રજત જયંતિ મહોત્સવના સોસાયટીના નાના બાળકો, દીકરીઓ, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો સર્વે કોઈને કોઈ રીતે યોગદાન આપી અને પ્રસંગને સફળ બનાવ્યો હતો. ખાસ કરીને સક્રિય યુવા ટીમ તેમજ રજત જયંતિ મહોત્સવના કમિટીના સભ્યોએ ખભે ખભા મિલાવી અને દરેક કાર્યને પોતાનું અંગત કાર્ય સમજી દીપાવ્યો હતો, જે બદલ પ્રમુખ અને મંત્રી દ્વારા ધન્યવાદ પાઠવવામાં આવ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.